કરીશું. આણંદના તારાપુરની અંદર આવેલા માર્કેટયાર્ડમાં ભારે પવન સાથે પડેલા કમોસમી વરસાદે ખેડૂતો અને વેપારીઓ માટે આફત નોતરી છે. ખુલ્લામાં પડેલા હજારો ગુણી ડાંગરનો ઢગલા પલળી જતાની સાથે જ વેપારીઓને લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થયું છે. ભાલ પંથકની અંદર હજારો હેક્ટરની અંદર થયેલા ડાંગરના વાવેતરની માર્કેટમાં આવક ચાલુ હતી, પરંતુ માવઠાને વાતાવરણને ખરીદી બંધ કરી દેવામાં આવી. ખેતરોની અંદર ઊભું ડાંગર જમીન ધ્વસ્ત થયું છે. ખેડૂતો અને વેપારીઓએ સરકાર પાસે નુકસાનના વળતરની માંગ કરી છે.
કે અત્યારે તારાપુર માર્કેટ યાર્ડમાં તમે જોઈ શકો છો કે એક જ પાર્ટીના 8થી 10 લાખ રૂપિયાનો માલ પલળી ગયો છે, એક જ પાર્ટીનો. આવી રીતે તારાપુરમાં 40 મિલો છે અને દરેક મિલો ફરો, દરેક મિલોએ લગભગ મારી ગણતરીએ બધાને લાખ 2-2 લાખ રૂપિયાનું અમથું પણ નુકસાન હશે એવી મારી ગણતરીથી મારું ધ્યાન બે છે કે એટલું નુકસાન તો હશે હશે ને હશે. એટલે કરવું શું? સરકારે જાહેરાત કરી, હવામાન ખાતાએ જાહેરાત કરી, બધું સાચું, પણ આમાં બધાને એવું હતું કે હજુ 8 તારીખ એ પહેલાં વાવાઝોડું અચાનક આવી ગયું, એટલે કુદરતના પ્રકોપ છે, કુદરતથી બચવા માટે તો શું કરવું જોઈએ? એટલે હું ખેડૂતોને કહું છું ને વેપારીઓને કહું છું કે ભગવાન તમે માથે રાખો ને તો કુદરત બચાવે, બાકી કુદરત આવે તો કોઈને છોડતી નથી.